તો કેશોદમાં જમીન બાબતે અદાવત રાખી એક વ્યક્તિ પર જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. ત્યારે keshod શહેરમાં વસવાટ કરતા ધેવરિયા પરિવારની વડીલોની ખેતીની જમીન ઓસાઘેડમાં આવેલી છે. ત્યારે આ 50 વીઘા જમીનનો પારિવારિક વિવાદ લાંબા સમયથી ચાલી રહ્યો છે. આ વિવાદને લઈને દેવરિયા પરિવારના સદસ્યો ઉપર અગાઉ હુમલા કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલામાં પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે આ ફરિયાદના પગલે પોલીસ દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી નહીં કરાઈ હોવાનો આ પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જ જમીન વિવાદને લઈને આ પરિવારના સભ્યો ઉપર ફરી હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે આ હુમલામાં જયેશ ઘેવરિયા નામના વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. આ હુમલામાં keshod પોલીસે ફરિયાદને આધારે વિવિધ કલમો અંતર્ગત ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
16/9 દામોદરલાલ પ્રભુની હવેલી પાસે મારા કાકાજી સસરાએ જમીન મિલકતના કારણે મારા હસબન્ડ ઉપર ખૂબ માર માર્યો હતો 5થી 6 જણાએ. અને 15-20 દિવસ પછી મારા સસરા ઉપર એ લોકોએ ધાક ધમકી આપેલી હતી. એની અમે લોકોએ પોલીસને ફરિયાદ કરેલી હતી એફઆરઆઈ માટેની, તો પોલીસવાળાએ આમાં આગળ કાર્યવાહી કંઈ કરી નથી. આજે સવારે મારા હસબન્ડ છોકરાઓને મૂકીને રિટર્ન આવતા હતા ત્યારે વરુડીમાની ગાડીમાં 5 જણાએ ખૂબ માર માર્યો, ચશ્મા તોડી નાખ્યા, મોબાઈલ તોડી નાખ્યો, કપડાં ફાડી નાખ્યા છે. આમાં અમને ન્યાય મળવો જોઈએ, આગળ કાર્યવાહી થવી જોઈએ. પોલીસ આમાં જો આગળ કાર્યવાહી નહીં કરે તો અમે જુનાગઢ જાશું, એસપી સાહેબની કચેરીએ રજૂઆત કરવા જાશું.